હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, જે આજે ધોરણ 1થી ને 5 પ્રથમ તબક્કો પૂર્ણ જાહેર થાય છે. મિત્રો, ફટાફટ ચેનલમાં જોડાઈ જજો. હજી કેટલી જગ્યાઓ બાકી છે, બીજો તબક્કો ક્યારે પડશે, બરાબર, એની પણ આપણે થોડીક વાત કરી લઈએ. હવે મિત્રો, 1થી 5 આજે પ્રથમ તબક્કો પૂર્ણ તો થાય છે, પણ પ્રથમ તબક્કાના અંતે હવે ખાલી પડેલ જગ્યાઓ કેટલી છે એ ખાસ આપણે જોવાની છે, બરાબર. આજ દિવસ સુધી જે પણ કંઈ ઉમેદવારોએ પોતે ખુદ ખાસ કરીને ભરતી પ્રક્રિયાની અંદર જે આવ્યા છે તો જગ્યાઓ ખાલી રહી છે. હવે મિત્રો, ઓપન જે કેટેગરી છે તો ઓપન કેટેગરીની અંદર કેટલી જગ્યાઓ બાકી રહેશે? તો ઓપન કેટેગરીની અંદર મિત્રો હજી 1169 જગ્યાઓ બાકી છે. એટલે મિત્રો, વાત તો આવવાની છે કે બીજો તબક્કો પડશે જ અને મેરિટ જે નીચું જવાનું જ છે, જશે, 100% જશે, બરાબર. હજી એસસીની વાત કરીએ તો એમાં પણ 58 જગ્યાઓ બાકી છે. એસટીની વાત કરીએ તો એમાં 615 જગ્યાઓ મિત્રો બાકી છે. વિચાર કરો તમે, હજી 1થી 5ની ભરતી પ્રક્રિયા ચાલુ છે, હજી પૂર્ણ થઈ નથી. આ તો હજી માત્ર પ્રથમ તબક્કો જ પૂરો થયો છે અને પ્રથમ તબક્કાના અંતે જગ્યાઓ આટલી ખાલી રહેશે. હવે એસટી 615, જ્યારે એસસી બીસીની અંદર તો જગ્યાઓ મિત્રો ભરાઈ ચૂકી છે, એટલે એનો તો પ્રશ્ન રહેતો નથી. પણ જે મિત્રોને વેટિંગ લિસ્ટની અંદર નોખ્યા છે, કદાચ બીજા કાસ્ટની સીટ ન મળે તો મેરિટ વધારે નીચું ન જાય તો કદાચ એ લોકોને એની અંદર સમાવેશ કરી આપશે. કારણ કે સરકાર શું કરે હજી આપણી જોડે માહિતી નથી, એટલે મિત્રો ખોટી માહિતી આપણે આપી નહીં શકીએ. હવે મિત્રો ઈડબ્લ્યુએસ છે તો ઈડબ્લ્યુએસની અંદર 190 જગ્યાઓ હજી પણ બાકી છે. ઈડબ્લ્યુએસના પણ ઉમેદવાર મળતા નથી હજી. એમ મિત્રો જો કુલ ટોટલ 2032 જગ્યાઓ બાકી છે. તો મિત્રો દરેકની વિનંતી છે કે જો તમે હજી મેરિટની અંદર થોડાક હોય, બરાબર, જે લોકોનું મેરિટ અટક્યું છે એનાથી થોડું તમારું મેરિટ નીચું હોય તો એ ઉમેદવારો માટે ટૂંક સમયની અંદર સારા સમાચાર આવી શકે છે. 1થી 5ની અંદર આપણે વાત કરીએ તો એનું મેરિટ જે આપણે પીટીસીવાળા ઉમેદવારો હતા તો કુલ 3.3% પણ મેરિટ ન હતું એવું આપણે મીડિયાવાળા જણાવતા હતા. અને ઉમેદવારો માત્ર 2700 કે 2800 પાસિંગ થયા જ હતા. અને એની સામે જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ 5000 હતી. પણ જે 2011થી મિત્રો રાહ જોઈને બેઠા હતા એમને પણ ચાન્સ આ ભરતીની અંદર મિત્રો મળ્યો છે, કારણ કે 15-15 વર્ષ સુધી રાહ જોવી પડી હતી અને છેલ્લે એમની જે મહેનત સફળતા રંગ લાવી છે અને ખુદ પોતે એક સારા એવા શિક્ષક બન્યા છે. તો મિત્રો, સરસ એવું કાર્ય કરી બાળકોનું ઘડતર કરજો અને જીવનની અંદર હંમેશા સારું એવું કર્મ કરજો. અને બીજો રાઉન્ડ મિત્રો આવવાનો છે, ચોક્કસ આવશે, બરાબર. જે મિત્રો હજી પણ રાહ જોઈને બેઠા છે તો મિત્રો બીજો રાઉન્ડ આવશે, વિશ્વાસ રાખજો, આશા રાખજો, આશા હશે તો બધું થશે. હવે વિડીયો આપણે વધારે લોંગ ન બને, અપડેટ મેળવવા માટે અમારી ચેનલની અંદર જોડાયેલા રહેજો અને અમે તમારી સમક્ષ જે પણ અપડેટ મળે છે લઈને આવીએ છીએ. કેટલાક મિત્રો સારી કોમેન્ટ કરે છે, કેટલાક ખરાબ પણ કરે છે, રહેવાનું મિત્રો, પણ જેમ બને તેમ અમે માહિતી સાચી આપીએ છીએ, ખોટી આપતા નથી મિત્રો. જે માહિતી આવે છે એ જ આપીએ છીએ અને કોઈ ભૂલચૂક હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી શકો છો. અમે તમને પૂરેપૂરો એનો પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીશ, અમારી જોડે જે હશે તે. એવું નથી કે નહીં આપીએ. અને ટૂંક સમયના બીજા તબક્કાના સમાચાર આવશે, ટૂંક સમયમાં મૂકી દેશું. બસ કદાચ સરકારની એંધાન છે, જાણવા મળ્યું છે કે કદાચ સોમવાર પછી જે બીજો તબક્કો પણ જાહેર કરી શકે છે, એટલે 5 તારીખે બીજો તબક્કો પણ જાહેર થઈ જશે, જે આ 11 12ના નિમણૂક પત્રક આપ્યા પછી. તો ફરી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.